સુરતની વાત, જ્યાં રવિવારે વરસેલા સાંબેલાધાર 5 ઇંચ વરસાદે સ્માર્ટ સિટી સુરતને બેટમાં ફેરવી દીધું. સુરતના ડુંભાલ વિસ્તારના ઓમનગરમાં પણ જોરદાર પાણી ભરાયા. વરસાદે વિરામ લીધાના 10થી 12 કલાકનો સમય વીતી ગયો છે, છતાં હજુ પણ ઓમનગર વિસ્તાર બેટમાં જ છે. ખાડી બંને કાંઠે વહેતી હોવાથી વરસાદી પાણીનો નિકાલ થતો નથી. પાણી ભરાઈ રહેતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. સુરતમાં 5 ઇંચ વરસાદ ખાબક્યો. વરસાદે તો વિરામ લઈ લીધો છે, પરંતુ લોકોના ઘરોમાંથી હજુ પાણી ઓસર્યા નથી. ઓમનગર વિસ્તારના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ, જ્યાં લોકોના ઘરોમાં હજુ પણ ગોઠણ ડૂબ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. પ્રશાસનની પોલ ખુલી ગઈ. પ્રશાસન મોટા મોટા દાવાઓ કરે છે. શું આ મહાનગરની કામગીરી છે કે વરસાદના વિરામ લીધા બાદ પણ ગોઠણ સુધીના પાણીમાં લોકોને રહેવું પડે આવી મજબૂરી?
સુરત શહેરમાં લિંબાયત વિસ્તારમાં ડુંભાલ આવ્યું છે અને ત્યાં ઘરોમાં પાણી ખાડીના ભરાઈ ગયા. દ્રશ્ય સીધા જોઈ શકો છો. આ પ્રમાણે ઘરમાંથી પાણી ઉલેચવાનો પ્રયાસ તો કરવામાં આવે છે, પરંતુ એ નિરર્થક સાબિત થાય છે. એમની સાથે વાતચીત કરીશું. કેટલું પાણી છે ઘરમાં?
लगभग 3-4 फीट पानी से, એટલે કે हमना के पड़ोसी हम लोग हैं, यहाँ पे इनकी मदद करने आए थे पीछे, क्योंकि रात में एक बार पानी निकाल लिया था हम लोगों ने, और लेकिन अभी क्या वापस से पानी सुबह 8 बजे आ गया, तो इसके लिए हम लोग के जितने भी पड़ोसी थे सब इनकी हेल्प करने के लिए आए हैं।
કિતના નુકસાન હુઆ હોગા ઘરમાં?
अंदर फ्रिज, बाजू वाले रूम में पूरा फ्रिज ने वगैरह तैर रहा है और अंदर कोई भी सामान है ना, सब पानी में डूबा हुआ है।
તમે જણાવો, કેટલું નુકસાન છે તમારા ઘરમાં?
બહુ નુકસાન થયું છે. બધું અંદર સામાન બધું બગડી ગયું છે અને બધું બહુ ખરાબ થઈ ગયું છે. ખાવા પીવાનું બધું નુકસાન થયું છે. કપડાં બપડા બધા ખરાબ થઈ ગયા અને બધું આખી બધી વસ્તુ ખરાબ થઈ ગઈ છે. બધી પાણી પાણીમાં એ થઈ ગઈ છે, ખરાબ થઈ ગઈ છે. બહુ નુકસાન થયું છે. હા.
કોઈ આવ્યું ખરું પાણી કાઢવા, ખાડીનું પાણી કાઢવા?
ના ના, કોઈ આવતું નથી, કોઈ આવ્યું નથી.
ये हर साल का ऐसा है कि हर बार ऐसा बारिश में, स्टार्टिंग बारिश में पानी चालू हो जाता है, लेकिन क्या म्यूनसिपालिटी वाले कोई मतलब यहाँ से कोई सर्विस नहीं मिलती है और पीछे वाले गली में भी पूरा पानी अपने कमर तक पानी आ जाता है।
બિલકુલ જોઈ શકાય છે, અત્યારે આ પ્રમાણે વરસાદી પાણીનો નિકાલ નથી થઈ રહ્યો, ત્યારે ઠેક ઠેકાણે આ પ્રમાણે વરસાદી પાણીના ભરાવો જોવા મળી રહ્યો છે. રહેણાંક વિસ્તારમાં પાણી ઘૂસી ગયા છે, ઘરોમાં પાણી ઘૂસી ગયા છે અને જ્યાં જુઓ ત્યાં અત્યારે તારેજીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ત્યારે તાત્કાલિક ધોરણે કામગીરી કરવામાં આવે તેવી માંગ અત્યારે જે સ્થાનિક રહેવાસીઓ છે તેમના દ્વારા કરવામાં આવી રહ્યો છે. જે રીતે સવારની પોરમાં જે વિદ્યાર્થીઓ છે ટ્યુશન જતા હોય છે, તેઓ પણ આજે ગુલ્લી મારેલા જોવા મળી રહ્યા છે, કારણ કે ટ્યુશન ક્લાસીસ બંધ છે, શાળાઓ છે તેમને જવા હોય તો ત્યાંથી બહાર નથી નીકળી શકતા. એ પ્રમાણેની સ્થિતિ પણ અત્યારે હાલ જોવા મળી રહી છે. જ્યાં જુઓ ત્યાં અત્યારે આ પ્રમાણેની સ્થિતિ છે. ત્યારે સુરત મહાનગરપાલિકાના જે અધિકારીઓ છે તેમણે તાત્કાલિક ધોરણે આ ખાડીનું પાણી છે એનો નિકાલ કરવામાં આવે તેવું અત્યારે સ્થાનિક રહેવાસીઓની માંગ છે. આ દ્રશ્ય જોઈ શકાય છે, જે લોરી છે એ પણ પાણીમાં તણાઈને આવી ચૂકી છે. ત્યારે તમામ એ સ્થળો પર આ પ્રમાણેના તારાજીના દ્રશ્યો છે એ જોવા મળી રહ્યા છે. પાલિકાના અધિકારીઓ કામ તો કરી રહ્યા છે, પરંતુ ખાડી બંને કાંઠે છે એટલે પાણીનો નિકાલ શક્ય નથી. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત.